હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું બધાને. તો આજ તો પહેલાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મેં એક વખત તમને ખબર હોય તો ગીત ગાયું હતું મેલડીમાંનું, તે તો આજ તમને મેલડીમાં બતાવવાના છે, સેલું પણ બતાવવાનું છે, મેલડીમાંનું સ્થાનક પણ બતાવવાનું છે અને મેલડીમાંનું ગીત પણ ગાવાનું છે આપણે. અને મેલડીમાં પાસે દરિયો છે બાજુમાં, એ પણ બતાવવાનું છે. તો આપણે જઈ રહ્યા છીએ, તો હાલો ત્યાં જઈને બતાવીએ કા. પહેલાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો જરૂર. હાલો તો જાય છે. જો ભૂમિબેન આવ્યા છે અમારે, રાધાબેન આવ્યા છે, હું પણ જાઉં છું, અજુભાઈ આવ્યા છે અને વિનુભાઈ આવ્યા છે. તો આપણે જઈએ છીએ મેલડીમાં. હાલો તો બધા ત્યાં જઈને મળીએ.
હાલો હાલો જાય.
વિપુલભાઈ તો કેમેરા વાળા આવ્યા. તો ફાઇનલી મિત્રો, પહેલા તો આપણે પહોંચી ગયા છે. તો અટાણે તો આ સેલું કહેવાય નહીં, તો જો આવું છે સેલું, આ આખું ભર્યું હોય ને તો આમાં તો વટાય એવું જ ન હોય. પછી ઉપર રસ્તો છે, ત્યાં થઈને જવાનું હોય. તો હવે હાલો આપણે જઈએ છીએ મેલડીમાં, ત્યાં જઈને દર્શન કરીએ. આ અમારા ગામનો ઝૂલતો પુલ છે, ઝૂલતા પુલે વટ્યા છીએ અમે. એ ગયા વટો બધાય.
તો મિત્રો, અમે પૂગી ગયા છે, થાકી ગયા છે, એટલે આ પાણી પાણી પી લઈ. રાજુભાઈ થાકી ગયા છે, પાણી પાણી પી લઈ, પછી વીડિયો બનાવી.
દીવડો છે.
તો મેવડીમાં તો પૂગી ગયા છે, પાણી પાણી પી લઈએ.
મેલડીમાં અહીંયા પહોંચી ગયા છીએ, હાલીને આવ્યા ને ત્યાં જો પરસેવો પરસેવો થઈ જશે ને.
એ રાજ,
પેલા તો પાણી પી લેવું, પછી શરીફળને વધારે પગે લાગવું છે. તો ભૂમિબેનને આપણે કહી દઈએ.
તો હાલો બધા પાણી પીવા.
તો આપણે તો પેલું તો શરીફળ જ મેલડીમાં ને વધારવાનું છે. તો જય માં મેલડી. ડાયરેક્ટ એવું નીકળી ગયું. જો કેવું વધારાનું શ્રીફળ આપણે. આને શું કહેવાય? ઊભું જ કહેવાય. કાહલી આમ ફાટી, આ શ્રીફળ ઊભું જ કહેવાય.
હા,
જો કેમ થતું છે. હાલો ભૂમિબેન, દર્શન કરવા.
મમ્મી, હું આગળ જાઉં કે?
તો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ, દર્શન કરીને વહી આવ્યા. તો શ્રીફળ ને એવું બધું બધે નાખ્યું છે. તો હવે જવું છે આપણે દરિયામાં જોવા, ફરવા. અમે તો દરિયામાં પગી ગયા છીએ, દરિયામાં પગી ગયા છીએ. જો કેવો સરસ મજાનો દરિયો ભરાઈ ગયો અને કેવો વળતા આવ્યા છે.
તો આપણે જોવા જાય છે,
આ જોવા નીકળ્યા છે.
તો જોવા જાય છે એમાં શું છે?
ત્યાં તો નહીં જવું, મને તો બીક લાગે.
એના જવાનું તો હોય ને.
તો દરિયામાંથી તો જો અમે બધા વહી આવ્યા છે, દરિયામાંથી વહી આવ્યા. પછી તો તડકો બહુ લાગ્યો છે, તડકો લાગ્યો એટલે આવીને જો બધા અમે ખુરશી ઉપર બેસી ગયા છીએ. જો અમારે
તડકો લાગી જાય તે જાય બેસી ગયા.
ભૂમિબેન, તમને તમને તડકો લાગ્યો? એ તો દિલ બનાવતી હતી દરિયામાં. અજુભાઈ છે, વિપુલ ત્યારે નહોતો આવ્યો ને, તો આવ્યો છે અમારે એમાં. કેમ શરમ લાગે કે વિપુલ?
તડકો લાગી જાય,
તડકો લાગી ગયો બહુડો દરિયામાં રખડીને આવ્યો એમાં.
તડકો પડે ને બહુ
તમને વિનુભાઈ તડકો લાગી ગયો?
તડકો લાગી.
હા, નો ભંગાય. ઓલ સાગુ લાવી દો,
તો મને તો મેલડીમાંનું ગીત ગાવાનો શોખ થાય, શોખ થાય. અહીંયા બધા માણસો છે ને, મને તો લાગે છે શરમ. તો આપણે રસ્તામાં ગીત ગાવાનું છે મેલડીમાંનું. તો અહીંયા મંદિર છે મેલડીમાંનું.
સાગુ દે.
તો અમે દર્શન ને એવું કરી લીધા છે અને બહુ મજા આવી છે. અહીંયા શરીફળ વધેરવાનું ને અહીંયા બધા બેઠા હોય, કેવો ઠંડો ઠંડો દરિયામાંથી પવન આવે છે. તો અમને તો મજા આવી ગઈ છે. કારાધાબેન, મજા આવી ગઈ ને?
તો અમને તો બહુ મજા આવી હો.
જો અહીંયા જો શરીફળ ખાય છે.
હા, અડધું તો એઠું લાખે આમ,
જો એને હાથે કાઢશે ને પછી સાકું વગાડશે ને પછી રોહે. કા ભૂમિબેન?
પછી રોવાનું તો હોય ને કા ભૂમિ.
હમ તો હવે આપણે ભાગ્ય હાલો ને, તડકો તો વધતો જ જવાનો છે.
હાલો તો ભાગ્ય, તડકો તપી જાય. હા
તો ધીમે ધીમે ભાગ્ય હાલો બધા.
હા.
તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ. કેમ કે અહીં તો અડધે જ ભેગા, અડધે નથી ભેગા દર્શન કરીને આવ્યા હતા. એમાંય તડકો લાગ્યો છે એમ તડકો લાગ્યો છે એટલે પોરો ખાવા બેસી ગયા છે. ને પોરો ખાવા બેસી ગયા એટલે આપણને ભૂમિબેન મેલડીમાંનું ગીત ગાવાનું મન થાય ને, તો ત્યાં બધા હતા તો મને લાગી શરમ, એટલે આપણે કાંઈ મેલડીમાંનું ગીત ગાયું નહીં. તો આપણે આ મેલડીમાંનું ગીત ગાવાનું છે. તો હાલો આપણે ગાઈ છે મેલડીમાંનું ગીત. એ સેલા નદીના કાંઠે મેલડી તારા દેવળ શોભે રે, ઈ તો ડિયાલ ગામે, ઈ તો ડિયાલ ગામે, દરિયા કાંઠે દેવળ છે, દરિયા કાંઠે દેવળ છે. સેલા નદીના કાંઠે મેલડી તારી ધજા ફરકે છે. હા, એટલું ગવાણું તડકાનું તો ગીત.